કલકત્તામાં મહિલા તબીબ સાથે બનેલી દુર્ઘટનાએ દેશભરમાં ખળભળાટ મચાવ્યો છે. આ ઘટના સામે જેતપુરમાં પણ હિન્દુ સંગઠનો પોતાના અવાજ ઉઠાવ્યો છે. શનિવાર સાંજે 9 વાગે તીનબત્તી ચોકથી દેસાઈવાડી સુધી મશાલ માર્ચ યોજીને આ ઘટનાનો વિરોધ કર્યો હતો. આ માર્ચ દ્વારા તમામ લોકોએ કલકત્તાની ઘટનાની નિંદા કરી હતી અને આવા પ્રકારની ઘટનાઓ બનતી અટકાવવા માટે સરકારને અપીલ કરી હતી. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની નિંદા કરવા માટે નરસિંહ મંદિરના મહંત કનૈયા નંદજી મહારાજના વડપણ હેઠળ મશાલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક મહિલા ડોક્ટર પર ક્રૂર બળાત્કાર અને હત્યાની તાજેતરની ઘટના બની હતી. આ ધિક્કારપાત્ર કૃત્ય પશ્ચિમ બંગાળમાં મહિલાઓની સુરક્ષાની ગંભીર બેદરકારીને પ્રકાશિત કરે છે. આવી ઘટનામાં તે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે આજે આ કૂચ માત્ર પીડિતા પ્રત્યેની એકતાનું પ્રતીક જ નથી, પરંતુ મહિલાઓની સુરક્ષા અને ગૌરવની ખાતરી કરાવવામાં પશ્ચિમ બંગાળ રાજ્ય સરકારની નિષ્ફળતા સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
जय सिया राम। मौमिता बहन के संग जो हुआ है, हम भारतीय हैं, हमारा भारतीय शास्त्रों में ऐसा है कि यत्र नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता। ऐसे देश में ऐसे निर्दयी कपटी लोगों के द्वारा एक बहन पर अत्याचार हो, दुष्कर्म हो, फिर उसकी हत्या हो, हम सरकार से निवेदन करते हैं, ऐसे पापियों को फांसी की सजा दें।